સુરતના લક્ષ્મી ડાયમંડ ગ્રુપ પર ટેક્સ વિભાગ દ્વારા કરવામાં આવેલી દરોડાની કાર્યવાહી બાદ કંપનીના સંસ્થાપક વસંત ગજેરાનું નિવેદન સામે આવ્યું છે વસંત ગજેરાએ જણાવ્યું કે તેઓ છેલ્લા ત્રેપન વર્ષથી આ કંપની સફળતાપૂર્વક ચલાવી રહ્યા છે અને ટેક્સ વિભાગના અધિકારીઓ તેમની ફરજ મુજબ કામગીરી કરી છે વસંત ગજેરાએ વધુમાં જણાવ્યું કે ઇન્કમ ટેક્સ વિભાગની અંદાજે એકસો દસ કર્મચારીઓની ટીમે સુરત સહિત કુલ સત્તાવીસ જેટલા સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું છ દિવસ સુધી ચાલેલી દરોડાની કાર્યવાહી દરમિયાન કંપની ટીમે કંપનીના નાના મોટા વિવિધ દસ્તાવેજો અને કાગળિયા તપાસ માટે પોતાની સાથે લઈ ગયા હતા તેમણે જણાવ્યું કે ભવિષ્યમાં ટેક્સ વિભાગ દ્વારા જે રીતે અને જ્યારે જરૂરી થશે તે મુજબ તમામ પુરાવા અને માહિતી રજૂ કરીને સંપૂર્ણ સહકાર આપવામાં આવશે સમગ્ર મામલે ઇન્કમટેક્ષ વિભાગ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અમારે ત્યાં વસંતભાઈ ગજેરા લક્ષ્મી ડાયમંડ અમારે ત્યાં અઠ્યાવીસ તારીખે સવારે ઇન્કમ ટેક્સની રેટ પડેલી ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ને પહેલી અને બીજી ગઈકાલે ત્રણ છ દિવસ સુધી રોકાયા ઓલમોસ્ટ એકસો ને દસ લોકોનો સ્ટાફ હતો અને સત્યાવીસ લોકેશન ઉપર હતું મિત્રો એ સરકારે બહુ સારું કામ કર્યું અને સરકારના જે અધિકારીઓ હતા એ પણ ઝીણવટ ભરી સાત દિવસ છ સુધી છ દિવસ સુધી એને તપાસ કરી પણ લક્ષ્મી ડાયમંડ એક મેન્યુફેક્ચર કંપની છે આ નેટ મેન્યુફેકચર કામ કરી રહી છે અને મેજર એક્સપોર્ટ ઇમ્પોર્ટનું કામ છે એમાં બંને બોમ્બે અને સુરત બંને જગ્યા પર કોઈ એવા એવિડન્સ કે કોઈ એવો પ્રશ્ન નથી બન્યો કારણ કે મેન્યુફેક્ચર કંપની હતી એટલે અને બાકી બાંધકામનું હોય મિલેનમ કે મિલેનમ ટુ કે જ્યાં કે ત્યાં એ લોકોએ નાના મોટા કઈ પણ ડોક્યુમેન્ટ મળ્યા છે એ લોકો લઈ ગયા છે એની ફર્જ છે એને અદા કરી છે અને હવે અમે એમનો જે કઈ જવાબ માંગશું આ માગશે એ આપશું પણ દર્શક મિત્રો લોકોએ ઘણું ખરું ઘણા લોકોએ બેડ ન્યૂઝ બેડ ન્યૂઝ છાપા ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં એ એનું કામ કરી રહ્યા છે પણ મને અભિનંદનને હું ધન્યવાદ આપું છું ગવર્મેન્ટને નરેન્દ્ર મોદી કે જે કઈ સરકાર અત્યારે ચાલી રહી છે કે આ કામ રિયલ આ કંપની ત્રેપન વર્ષ ચાલે છે તેપન વર્ષમાં પહેલીવાર રેડ આવી છે એટલે એટલી બધી કંપનીને એમને એટલા ટાઈમ સુધી એમને ઇજ્જત મળી અત્યાર સુધી આવું કોઈ કાર્ય બન્યું નથી અને બેસ્ટ એ લોકો પણ જે રીતે મેનેજ કર્યું છે જે રીતે એ લોકો તપાસ કર્યું છે એ એનો પણ મને પ્રાઉડ છે કોઈ પણ અધિકારી પણ બેડ શબ્દ નથી વાપરા અમારા ફેમિલીમાં લેડીસો સાથે પણ સારો વ્યવહાર કર્યો છે એને હું અભિનંદન આપું છું અધિકારીઓને અને હું એને સલામ પણ કરું છું કે અને મને આનંદ પણ છે કે મારે ત્યાં દર્શક મિત્રો